નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજ હું તમારી સમક્ષ લઈને આવેલી છું સમાંતર શ્રેણી, કે જે તમને દસમા ધોરણમાં પાસ થવા માટે ખૂબ જ આઈએમપી છે જ, પણ તમે આગળ છે એ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપો એમાં પણ ખૂબ જ આઈએમપી ગણાતું આ ચેપ્ટર છે, બરાબર? કે જેનું તમે વિભાગ એથી લઈને વિભાગ ડી સુધીમાં આવતા બધા પ્રશ્ન જો કરો તો તમને 13 માર્ક્સનું હોય છે એમાંથી. જેમાં પહેલું સૂત્ર છે એ એન બરાબર a plus n minus one into d. આ સૂત્ર છે એ સૂત્ર ક્યારે વપરાય? તો કે જ્યારે છે એ તમને કોઈ એક સમાંતર શ્રેણી આપેલી હોય અને તમને કહે કે આનું મારે પાંચમું પદ જોઈએ છે, 10મું પદ જોઈએ છે અથવા તો 25મું પદ જોઈએ છે, એ રીતનું જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે તમારે છે એ આ એ એન બરાબર a plus n minus one into d એ સૂત્રનો ઉપયોગ કરવો પડે. આ સૂત્રની અંદર છે એ તમને વધારે પડતું કાં તો એ એન માગેલું હોય એ તમારે ગોતવાનું હોય, કાં એન ગોતવાનો હોય અને કાં ડી ગોતવાનો હોય છે. પછી વાત આવે સરવાળા. કોઈ પણ તમે છે એ એવું સમીકરણ અથવા તો રકમ જુઓ કે જેમાં સરવાળા શબ્દનો ઉપયોગ થતો હોય અથવા તો નિશાની વચ્ચે છે એ સરવાળાની આવતી હોય ત્યારે તમારે એસએનવાળો સૂત્રનો ઉપયોગ કરવો પડે. જેમ એનું સૂત્ર છે એ તો પહેલાં પાકું કરવું પડે ને, તો એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two a plus n minus one into d, કે જે એસએનનું સૂત્ર ક્યારે? તો કે સરવાળા માટેનું સૂત્ર છે. હવે એના અથવામાં જો તમને છે એ પહેલું પદ પણ આપી દીધેલું હોય અને છેલ્લું પદ પણ આપી દીધેલું હોય અને તમારે એનો સરવાળો કરવાનો હોય અને તમને એન પણ કહી દીધેલા હોય ત્યારે છે એ કયું સૂત્ર લાગુ પડે? તો કે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એ એન, અથવા એ એ એન છે એને તમે એલ પણ કહી શકો. તો કયું સૂત્ર બને? તો કે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. હવે તો કે નીચે છે એ તમને ત્રણ સૂત્રો દેખાય છે, બરાબર? એ ક્યારે વાપરવામાં આવે? તો કે તમને જ્યારે આ રીતની સમાંતર શ્રેણી આપેલી હોય 1 પ્લસ 2 પ્લસ 3 એમ અનંત સુધી, તો આનો તમે સરવાળો કરવા જાઓ તો થોડુંક અઘરું થઈ પડે, બરાબર? નાની હોય તો, નાની શ્રેણી આપેલી હોય સમાંતર શ્રેણી તો તમને સહેલું પડે, પણ કોઈ મોટી સમાંતર શ્રેણી જો તમને આપી દીધેલી હોય ધન પૂર્ણાંકોની તો એનો સરવાળો કરવો થોડો અઘરો પડે. તો અઘરું તો કંઈ ગણિતમાં છે જ નહીં, બધી વસ્તુ છે કોઈ પણ વસ્તુ છે એનું કાંઈક ને કાંઈક સરળ રીત અને શોર્ટકટ ટ્રિક્સ હોય છે, કહેવાય કે ઇઝી વે. તો એના માટેનું સૂત્ર છે એસએન બરાબર એન કૌંસમાં એન પ્લસ વનના છેદમાં બે. અથવા હવે આ તમને એમ થાય કે મને એક સમાંતર શ્રેણી આપેલી નથી, એના અથવામાં કઈ આપેલ છે? તો કે અયુગ્મ ધન પૂર્ણાંકોની શ્રેણી આપેલી છે અને એનો સરવાળો કરવાનું કીધેલું છે. તો તમારે કયું સૂત્ર લખવાનું? તો કે એન સ્ક્વેર, એટલે કે એનું છેલ્લું પદ જે હોય અથવા તો ધન પૂર્ણાંકોની સંખ્યા છે એમાં આપી દીધેલું હોય એનો વર્ગ કરો એટલે તમને છે એ અયુગ્મ ધન પૂર્ણાંકોનો સરવાળો ઇઝીલી મળી જાય. પછી તો કે ત્રીજું છે, તો કે અયુગ્મ ન આપેલી હોય તો કોઈ આપેલી હોય, યુગ્મ આપેલી હોય, બરાબર? 2, 4, 6, 8 એ બધું શું છે? યુગ્મ. તો એનો સરવાળો કરો તો જવાબ શું, કયું સૂત્ર લગાડાય? એન સ્ક્વેર પ્લસ એન, અથવા છે ઈ એન કૌંસમાં એન પ્લસ વન. આ છે એ બંને સૂત્ર સરખા જ છે, બરાબર? અહીંયા જે ચેપ્ટર તમને અઘરું લાગે છે એ ચેપ્ટરમાં આવતા સૂત્રો, બરાબર, એ મેં તમને સૌથી સરળ રીતે સમજાવી દીધેલા છે. આગળના વિડીયોમાં હું તમને કયા સૂત્ર છે એની અંદરથી કઈ ટાઈપના દાખલા પૂછાઈ શકે, એ પછી એમસીક્યુ હોય, 2 માર્ક્સના હોય, 3 માર્ક્સના હોય કે 4 માર્ક્સના હોય, એ આગળના વિડીયોમાં હું તમને જરૂર ને જરૂર કહીશ. જો તમને મારો વિડીયો છે એ સરળ લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.